Surat શહેરના અનેક વિસ્તારોમાં પડેલ ખાડાઓને કારણે સુરતના લોકો તોબા તોબા પોકારી રહ્યા છે. ત્યારે સુરતમાં સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા ખાડા મહોત્સવનું આયોજન કરી અનોખી રીતે ખાડાઓ સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
સુરતમાં ઠેર ઠેર અનેક વિસ્તારોમાં ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ઘણીવાર હાલાકી થતી હોય છે, તો ક્યારેક આ ખાડાઓના કારણે અકસ્માત જેવી ઘટનાઓ પણ બનતી હોય છે. તો સુરત શહેરમાં પડેલા ખાડાઓના કારણે સુરતના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આજે સેન્ટ્રલ ઝોનમાં યુથ કોંગ્રેસ દ્વારા ખાડાઓને લઈ ખાડા મહોત્સવ કરી વિરોધ કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ ઝોનના કતારગામ વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા ખાડાઓને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ભાજપના ઝંડાઓ ખાડામાં મૂકી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો સાથે ધારાસભ્ય અને કોર્પોરેટરો તેમજ બિનહરીફ ચૂંટાયેલ સંસદ સભ્યના પોસ્ટર ખાડામાં મૂકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા આગામી દિવસોમાં પૂર્વ વિધાનસભાના અલગ અલગ વિસ્તારોમાં પણ કોંગ્રેસ દ્વારા આ રીતે વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી છે. તો વિરોધ પ્રદર્શન કરી રહેલ કોંગ્રેસના કાર્યકરોને પોલીસ દ્વારા ડિટેઇન કરી લેવામાં આવ્યા હતા.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ.
આજે કઈ જગ્યા પર શું વિરોધ કરી રહ્યા છો?
આજે કતારગામ વિધાનસભાની અંદર ફૂલવાડી મેન રસ્તાની અંદર જ્યારે આટલા મોટા મોટા ખાડા પડ્યા છે, ત્યારે આ સરકારને અને આ કોર્પોરેટરો જે ઘોર નીંદમાં છે એમને જગાડવા માટે ખાડા પૂરવાનો મહોત્સવ ઉજવણી કરવામાં આવ્યો છે. આમાં ભાજપના ઝંડા ખાડામાં નાખીને આ ભાજપની સરકાર જે ઊંઘેલી છે એમને જગાડવા માટે યુવક કોંગ્રેસના કાર્યકર્તાએ આજનો પ્રોગ્રામ રાખ્યો છે.
કેટલા લોકો તમારા સાથે છે અને
મારા યુથ કોંગ્રેસના તમામ યુવક કોંગ્રેસની આખી ટીમ અને શહેરના અલગ અલગ વિસ્તારના બધા યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે આજે આ રસ્તા પર અમે બેસીને ભાજપના ખાડા ભાજપના ઝંડા ખાડામાં નાખીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે. અમે દરેક અઠવાડિયાની અંદર યુવક કોંગ્રેસ આખા સુરતના અલગ અલગ દરેક ઝોનની અંદર આ આ પ્રોગ્રામ કર્યો છે. આવનારા સમયમાં હજુ જે જે ઝોનમાં બાકી છે એ દરેક ઝોનની અંદર આ વિરોધ કાર્યક્રમનો કાર્યક્રમ કરશું, આ પ્રોગ્રામ કરશું. જ્યાં સુધી સરકાર જાગશે નહીં ત્યાં સુધી આ પ્રોગ્રામ અમારો ચાલતો રહેશે.